સાત રૂપિયા એક રૂપાય પન્સ રૂપાય બાવન રૂપાય બાવન રૂપિયા એકવાર બાવન રૂપિયા ત્રણ વાર બાવન રૂપિયા તેર વાર

બાવી દોનુ બાવીસ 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 ચોવીસ પંચોતેર ચોવીસ અડો ચાલીસ પન્સ બાવન બાવન ચૌપન અઠાવન અન સાડુસઠ અડસઠ સત્તા અડ્યાતર્યા રૂપિયા દોન તીન જયારે બાવીસ પંદર બાવીસ પંદર એકા ચન ચોપન ચોપન પંચાવન છપ્પન છપ્પન અઠાવન એકઠ સાઠ સાઠ એકસઠ બરાસઠ બાસઠ સાસઠ સા

એકતા નવ્વાદેશ બ્યાન રૂપિયા બ્યાન ચોવીસ ચોવીસો ચોવીસ રૂપિયા એકવાર અઠાવીસ અઠ્ઠાવીસ એકતીસ બી ચોત્રીસ પાસ એકાવન सात रुपए रुपए बारह रुपए चौदह रुपए सोलह रुपए एकवीस पच्चीस रुपए सवीस तीस रुपए एक तीस चालीस रुपए एक तीस पन्ना रुपए पन्ना रुपए पन्ना पन्ना पच्चीस पचास रुपये એક રૂપિયા પાંચ રૂપિયા રૂપિયા બી ચાલીસ એકવીસ હજાર પચાસ ત્રીસ પચાસ પન્નાસ પંચાવન पंचवन रुपए पच्चीस चौबीस चौबीस रुपए पांच पच्चीस रुपए चौबीस सत्तालीस रुपए अठाईस पच्चीस रुपए पच्चीस एक रुपए पच्चीस तेतीस रुपए चौबीस पच्चीस रुपए छत्तीस चालीस रुपए

चौवीसो एक बीका दो हजार रुपये बी का गोल्टी तेवीस सौ त्रेपन बीका बड़ा चला तेवीस अक्वन बीका પે દોન હજાર રૂપિયા બે કા ગોલ્ડસો રૂપિયા એક વાર પતર અઠેવાર તીન બાવીસ અઠ્યાત્તર બાવીસ અઠ્યાત્તર રૂપિયા